આજે અમારા ઘરમાં ખુશીનો માહોલ છે. મારી બેનના ઘરે લક્ષ્મીજી પધાર્યા છે, તો એ ખુશીમાં આજે આપણે ટ્રેડિશનલ રેસીપી બનાવવાના છીએ. તો આજે મારી, તમારી અને આપણા બધાનો ફેવરિટ એવો gajar no halvo બનાવવાના છીએ. એ પણ સેમ રસોયાની સિક્રેટ રેસીપીથી બનાવીશું. તો આમે અત્યારે લગ્ન સિઝન શરૂ છે, તો લગ્ન પ્રસંગમાં હોય એવો gajar no halvo ઘરે કઈ રીતે બને, તો એ અમુક સિક્રેટ ટિપ્સ સાથે એ લોકો બનાવતા હોય છે. તો ઇન્સ્ટન્ટલી એટલે કે ફટાફટથી gajar no halvo કઈ રીતે બને એ આપણે જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા 1 કિલો ગાજર લીધેલા છે, આ રીતે લાંબા અને એકદમ લાલ હોય એવા, અને ઉપરનો પિત્તનો ભાગ હોય ને એ જાડો નહીં, મેં પતલો લીધેલો છે. જો જાડું આપણે લાગશે તો વચ્ચેથી આપણે એ પિત્તનો ભાગ એટલે કે ઓલો જે સફેદ હોય ને ભાગ એ કાઢી લઈશું. તો આ રીતે ગાજરને પહેલેથી એકદમ સરસ રીતે ધોઈ લીધેલા છે, એટલે એની માટીને બધું હોય એ જતું રહે, તો એ પ્રમાણે એને ધોઈ અને પછી એની છાલ ઉતારીશું. અને જો તમારે પછી ધોવા હોય તો તમે ધોઈ શકો છો, પણ પાણીનો ભાગ વધારે હશે ને તો ગાજર એકદમ આપણે આમ લાલ જે થવો જોઈએ ને halvo એવો નહીં બને. એટલા માટે હું તમને કહું છું કે આપણે આ રીતે પહેલાં ધોઈ લેવાના, પછી છાલ ઉતારવાની. અને જો તમે એવું કરો કે પહેલાં છાલ ઉતારો પછી ધોવો, તો તમારે એને કોરા કપડાથી લૂછી લેવાનું, બરાબર? તો આ રીતે આપણે બનાવવાનું રહેશે. એ લોકો આ રીતે ફોલો કરતા હોય છે. તો આ બધા ગાજરની આપણે છાલ ઉતારી દીધેલી છે. હવે અહીંયા આપણે ઇન્સ્ટન્ટલી બનાવવાનો છે, કારણ કે ગાજરને ખમણવાની એટલે કે છીણવાની ઝંઝટ વગર આપણે બનાવીશું તો ફટાફટથી કઈ રીતે halvo બને. તો એ લોકો પાસે ઓછો ટાઈમ હોય છે અને ઓછા ટાઈમમાં એને એટલું બધું પ્રિપેર કરવાનું હોય છે રસોઈયાને, તો એ લોકો કઈ રીતે કરે? તો આ રીતે ગાજરને નાના મોટા પીસ કરી લેવાના. આમાં કોઈ એવું નથી કે એક સરખા પીસ થવા જોઈએ. તો આ રીતે સરસ રીતે બફાય એ પ્રમાણે આપણે પીસ કરી લઈશું. અને જો ઉપરથી તમને આવો જાડો ભાગ જે દેખાય ને, તો એને શું કરવાનું, આ વચ્ચેનો કાઢી દેવાનો. બાકી ના કાઢો તો પણ ચાલે, કોઈ ફરક નહીં પડે, પણ આપણે જનરલી કાઢી નાખતા હોય છે. આનાથી મોટા એવું કહે છે કે આપણને ઉધરસને એવું થતું હોય છે બાળકોને, એટલા માટે આપણે આ પિત્તનો ભાગ હંમેશાથી કાઢતા હોય છે. તમે એને શું કહો છો એ મને નથી ખબર, તો મને કમેન્ટ કરીને કહેજો કે તમે આ ભાગને શું કહો છો. તો અમે તો આને પિત્ત કહેતા હોઈએ છીએ. તો એ ભાગ મેં જાડો જે હતો ને એને કાઢી લીધો, બાકી એમનેમ રાખ્યા છે પીસ. તો આ રીતે બધા જ ગાજરને ફટાફટથી કટ કરી દીધા. આમાં કોઈ પણ જાતની વાર નહીં લાગે, એકદમ આમ કહેવાય ને ફટાફટથી બની જશે. અને આમાં એક એવી સિક્રેટ વસ્તુ એડ કરશું આપણે કે જેનાથી halvo ફટાફટથી બનશે. એટલે કે દૂધ જ્યારે નાખીએ ને તો બાળવામાં ટાઈમ લાગતો હોય છે halvo બનવામાં. તો આપણે દાણેદાર halvo ઓછી મહેનતમાં અને ફટાફટ બનાવવો હોય તો આ સિક્રેટ યુઝ કરવું પડશે, એ આપણે આગળ જોઈશું. તો આ રીતે બધા જ ગાજરને મેં સુધારી દીધેલા છે. તો 1 કિલો halvo પણ એકદમ જલ્દી બની જશે અને તમે એની સાથે સાથે બીજું પણ કામ કરી શકશો. તો આ રીતે આપણે એને કુકરમાં બનાવીશું. તમને એવું થશે કુકરમાં halvo પ્રોપર બને અને ટેસ્ટ સારો આવે? જી હા, એકદમ સરસ આવશે. એ કઈ રીતે એ આપણે આગળ જોઈ લઈશું વિડીયોમાં, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા. તો તમારા ઘરે પણ જો શિયાળામાં હવે તમારે આ રીતે halvo ખાવાની મજા માણવી હોય તો ફટાફટથી ઇઝીલી અને મસ્ત રીતે દાણેદાર halvo બનીને રેડી થઈ જશે બહુ જ ઓછા ટાઈમમાં. એટલે આ રીતે તમે કરી શકો. તો કુકરમાં આપણે 2 ચમચી જેટલું ઘી લીધેલું છે અને બધા જ ગાજર આ રીતે નાખી દેવાના છે.
હવે આ ગાજર થાય ને તો તમારે કુકર સીધું બંધ નથી કરવાનું, એકદમ સરસ રીતે એને સાતળવા દેવાનું છે. તો 3 મિનિટ માટે આપણે ગાજરને આ રીતે સાતળી દઈશું. તો જો તમને કલર એકદમ ઘી સાથે સતળાશે ને તો લાલ થઈ જશે અને સુગંધ પણ સરસ આવવા મળશે ગાજરમાંથી. ઘી એકદમ સરસ ગરમ થાય એની સુગંધ આવશે. તો આ રીતે 3 મિનિટ જેવું સતળાય એટલે પછી કુકરને બંધ કરી દેવાનું અને ફ્લેમ આને મીડિયમ રાખીશું. મીડિયમ ફ્લેમ પર આપણે 2 વિસલ આવવા દેવાની છે ફક્ત, એટલે ચડવામાં પણ ટાઈમ બિલકુલ પણ નહીં લાગે, વિસલ થતાં ટાઈમ નથી લાગતો. આમાં બિલકુલ પણ પાણીનો યુઝ નથી કરવાનો, કારણ કે ગાજરમાં ઓલરેડી પાણીનો ભાગ હોય જ છે અંદર, એટલે તમારે આમનામ 2 ચમચી ઘીમાં સાતળી અને તરત જ કુકર બંધ કરી દેવાનું પાણી નાખ્યા વગર. એટલે આ રીતે કુકરમાં બફાશે ને તો પાણીનો ભાગ ઓટોમેટિક અંદર આવી જ જતો હોય છે. તમે જોઈ શકો છો 2 વિસલ થઈ ગઈ છે, કુકર પણ સરસ ઠંડુ થઈ ગયું છે. તો જો તમને દેખાય છે એકદમ સરસ મજાના ગાજર ચડી ગયા છે 2 જ વિસલમાં. તો આ રીતે તમે ક્રશ કરશો ને તો જો એકદમ તૂટવા મળ્યા છે, એકદમ સોફ્ટ બની ગયા છે એમ, અને કલર પણ સરસ લાલ જળવાઈ રહ્યો છે. તો હવે ગેસ શરૂ કરી આને આપણે થવા દેવાનું છે. આમાં પણ એટલો ટાઈમ નહીં જાય. તો આ રીતે થોડીક વાર થાય ને એટલે તરત જ એના અંદર 1 કપ જેટલું દૂધ નાખવાનું છે. જનરલી આપણે શું કરતા હોય, જેટલા ગાજર લઈએ એટલા ભાગનું દૂધ નાખતા હોય છે, કાં તો એના અડધા ભાગનું. એટલે કે સપોઝ આપણે અહીંયા 1 કિલો ગાજર લીધા છે તો ઘણા લીટર દૂધ નાખતા હોય છે પકાવવા માટે, જો તમે કોરો કરતા હોય halvo તો. અથવા તો દાણેદાર halwa માટે તમે શું કરો, કાં 500 ગ્રામ દૂધ નાખતા હોય. પણ આપણે એવું નથી કરવાનું, આપણે અહીંયા ફક્ત એક જ કપ દૂધમાંથી બની જશે આપણો halvo. એટલે એનાથી શું થશે, halvo ફટાફટ બનશે, કારણ કે દૂધનો ભાગ બળે ત્યાં સુધી ધ્યાન રાખવાનું હોય છે. એટલે દૂધનો ભાગ બળતા પણ બહુ વાર લાગે છે. એટલે આપણે એક જ કપ દૂધ નાખ્યું છે તો આ દૂધને બળતા બિલકુલ પણ વાર નહીં લાગે. તો આ રીતે તમારે થોડું મેશ કરતું રહેવાનું છે અને એને હલાવતું રહેવાનું છે. અને ગેસની ફ્લેમ અત્યારે મારે મીડિયમ ટુ લો જ રાખેલી છે. તો આ રીતે એને ગોળ ગોળ ફેરવતા જઈ અને એને મસળ એટલે મતલબ મેશ કરતા જઈએ ગાજરને, તો એકદમ સરસ મજાનો મેશ થઈ જશે, વાર નહીં લાગે. તો બસ તમારે ખાલી આ પ્રોસેસમાં તમારે થોડો ટાઈમ થશે મેશ કરવા માટે, બાકી તમારે એને બહુ ઊભું રહેવાની જરૂર પણ નહીં પડે. halvo એની જાતે જ બનતો રહેશે અને બાજુમાં તમે બીજું કામ પણ કરી શકશો. તો જો દૂધનો ભાગ બળવા જ લાગ્યો છે, તમને દેખાઈ રહ્યું છે ને, તો એટલો ટાઈમ નહીં લાગે. હવે આવી રીતે દૂધનો ભાગ બળી જાય પછી આમાં એક સિક્રેટ એડ કરવાનું હોય છે, એ છે 1 કપ જેટલી અહીંયા આપણે મલાઈ એડ કરવાની છે. અહીંયા તમે ઘરની મલાઈ મેં લીધેલી છે, તમે કોઈ પણ મલાઈ લઈ શકો, એટલે કે તમે ફ્રેશ મલાઈનો યુઝ પણ કરી શકો અને તમે સ્ટોર કરી હોય તો થોડી વાર પહેલાં તમારે કાઢી નાખવાની અને પછી એ મલાઈ પણ તમે એડ કરી શકો. તો 1 કપ જેટલી મલાઈ નાખવાની. આનાથી આપણો halvo માવા જેવો એટલે કે દાણેદાર બનશે અને ટેસ્ટ એકદમ જોરદાર આવશે. તો એકદમ આમ ટેસ્ટી halvo બનાવો તો તમારે 1 કપ જેટલી મલાઈ એડ કરવાની રહેશે 1 કિલો ગાજરમાં.
હવે એ આપણી મલાઈને એકદમ આપણે પ્રોપર મિક્સ કરીએ, થોડી વાર માટે ધીરા ગેસ પર એને થવા દઈએ. ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટ લઈ લઈએ. તો અહીંયા મેં કાજુ ને બદામ બે જ લીધેલા છે. તમે ઈચ્છો તો તમે પિસ્તા પણ નાખી શકો અને દ્રાક્ષ પણ નાખી શકો, પણ એ બે વસ્તુ મારા ઘરમાં થોડી બધાને ઓછી ભાવતી હોય છે આવી સ્વીટમાં, એટલા માટે હું ખાલી કાજુ બદામ જ એડ કરીશ. તમે તમારી ટેસ્ટ પ્રમાણે આની અંદર એ પણ નાખી શકો, ડ્રાયફ્રૂટ જે નાખવા હોય, અને સાથે ઇલાયચીનો પાવડર પણ. આમાં ઇલાયચી પણ હું એડ નથી કરતી, કારણ કે એનો પાવડર પણ ઓછો ભાવે છે બધાને halwaમાં, એટલા માટે. બાકી તમે એડ કરી શકો, તો એ લાસ્ટમાં એડ કરવાનું રહેશે ઇલાયચીનો પાવડર. તો આ રીતે તમે જોઈ શકો છો મલાઈ પણ સરસ મજાની મિક્સ થઈ ગઈ છે અને દૂધનો ભાગ પણ બળી ગયો છે. પછી તમારે તરત જ એના અંદર ખાંડ નાખવાની રહેશે અને ગેસની ફ્લેમ લો જ રાખવાની. હવે ખાંડ અહીંયા મેં અડધો જ કપ અત્યારે એડ કરી છે, પણ 1 કિલો ગાજર સામે તમારે 1થી 1.25 કપ જેટલી ખાંડ જોશે. હું ટેસ્ટ કરીને ફરી એડ કરીશ, કારણ કે એકદમ ગળ્યું હશે તો મને પોતાને પણ એકદમ ગળ્યું નથી ભાવતું એટલા માટે. તો અહીંયા મેં ટોટલ 1 કપ જેટલા ખાંડની યુઝ કર્યો છે અને ખાંડ એકદમ સરસ પડી જાય, એટલે કે ખાંડનું પાણી થયું એ બળી જાય, પછી એના અંદર 1થી 1.5 ચમચી જેટલું ઘી નાખવાનું ઉપરથી. આની ફ્લેવર પણ સરસ આવતી હોય છે ઉપરથી ઘી નાખશો એની, અને ટેસ્ટ પણ બહુ જોરદાર આવશે અને કલર પણ એકદમ સરસ મજાનો લાલ થઈ જશે. જુઓ તમે, દેખાઈ રહ્યું છે, ખાંડ એકદમ સરસ ચડી જશે ને, એટલે કે પાણી એનું બળી જશે અને ઉપર આપણે ઘી નાખશું એનાથી કલર એકદમ સરસ લાલ આવી જશે. તો એકદમ halvo રેડી થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર આના અંદર ડ્રાયફ્રૂટને આપણે સાતળીને એડ કરીશું. તો એના માટે મેં અહીંયા 1થી 1.5 ચમચી જેટલું ઘી લીધેલું છે. તમે વધારે ઘી નાખવા માંગતા હોય તો 2થી 3 ચમચી પણ એડ કરી શકો, એ તમારા પર છે. તો આમાં જેટલું ઘી હોય એટલું સરસ જ લાગશે અને એ તો એમ હેલ્ધી ખાવામાં, એટલા માટે તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઘી એડ કરવાનું રહેશે. અને સાથે આ ડ્રાયફ્રૂટ ઘીમાં નાખી એકદમ સરસ સાતળી દેવાના, એટલે આમ રોસ્ટ થઈ જશે ને તો એનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે halwaમાં. તો ઉપરથી બસ હવે તમે જોઈ શકો છો કલર પણ એકદમ લાલ ચટક થઈ ગયો છે. આપણે કોઈ પણ જાતનો કલરનો યુઝ નથી કર્યો અને કુકરમાં કર્યું છે છતાં પણ કલર જળવાઈ રહ્યો છે. તો એના ઉપર આ રીતે ડ્રાયફ્રૂટ નાખી એકવાર મિક્સ કરી દેવાનું. તો આવો halvo તમે ના બનાવ્યો તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોને કોનો halvo બહુ ભાવે છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો એના સિટીના નામ સાથે. તો ચલો, મારી રેસીપી તમને ગમતી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ શિયાળામાં તમે પણ ઘરે લગ્ન પ્રસંગ જેવો halvo બનાવી શકો છો એકદમ ઇઝી રીતે, તો જરૂરથી રેસીપી ટ્રાય કરજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.